Om Shanti. 28/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને સર્વ ખજાનાઓથી માલામાલ બનાવવા. તમે ફક્ત ઈશ્વરીય મત પર ચાલો, સારી રીતે પુરુષાર્થ કરી વારસો લો, માયાથી હાર નહીં ખાઓ. પ્રશ્ન છે, ઈશ્વરીય મત, દૈવી મત અને મનુષ્ય મતમાં કયું મુખ્ય અંતર છે? ઉત્તર છે, ઈશ્વરીય મતથી આ બાળકો પાછા પોતાના ઘરે જાઓ છો, પછી નવી દુનિયામાં ઊંચું પદ મેળવો છો. દૈવી મતથી તમે સદા સુખી રહો છો, કારણ કે એ પણ બાપ દ્વારા આ સમયે તમને મળેલી મત છે. પરંતુ છતાં પણ ઉતરો તો નીચે જ છો. મનુષ્ય મત દુખી બનાવે છે. ઈશ્વરીય મત પર ચાલવા માટે પહેલા પહેલા ભણાવવા વાળા બાપ પર પૂરો નિશ્ચય જોઈએ. ઓમ શાંતિ. બાપે અર્થ તો સમજાવ્યો છે. બાબા કહે છે, હું આત્મા શાંત સ્વરૂપ છું. જ્યારે ઓમ શાંતિ કહેવાય છે તો આત્માને પોતાનું ઘર યાદ આવે છે. હું આત્મા શાંત સ્વરૂપ છું. પછી જ્યારે ઓર્ગન્સ મળે છે, કર્મેન્દ્રિયો મળે છે, ત્યારે ટોકી બને છે, વાચામાં આવે છે. પહેલા નાના ઓર્ગન્સ હોય છે, પછી મોટા થાય છે. હવે પરમ પિતા પરમાત્મા તો છે નિરાકાર, એમને પણ રથ જોઈએ ટોકી બનવા માટે. જેમ આપ આત્માઓ પરમધામના રહેવાવાળા છો, અહીં આવીને ટોકી બનો છો. બાપ પણ કહે છે, હું તમને નોલેજ આપવા માટે ટોકી બનું છું. બાપ પોતાનો અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે છે. આ છે રૂહાની ભણતર. તે હોય છે શારીરિક ભણતર, લૌકિક ભણતર. તે પોતાને શરીર સમજે છે. એવું કોઈ નહીં કહેશે કે હું આત્મા આ કાન દ્વારા સાંભળું છું.
હમણાં આપ બાળકો સમજો છો, બાપ છે પતિત પાવન, એ જ આવીને સમજાવે છે. હું કેવી રીતે આવું છું? તમારી જેમ હું ગર્ભમાં નથી આવતો, હું આમનામાં પ્રવેશ કરું છું, પછી કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો. આ રથ છે, આમને માતા પણ કહેવાય છે. સૌથી મોટી નદી બ્રહ્મપુત્રા છે, તો આ છે સૌથી મોટી નદી. પાણીની તો વાત નથી. આ છે મહાનદી, સૌથી મોટી જ્ઞાન નદી છે. તો બાપ સમજાવે છે, હું તમારો બાપ છું. જેમ તમે વાતો કરો છો, હું પણ વાત કરું છું. આ બાબા કહે છે, મારો પાર્ટ તો સૌથી પાછળનો છે. જ્યારે તમે બિલકુલ પતિત બની જાઓ છો ત્યારે તમને પાવન બનાવવા માટે આવવાનું હોય છે. આ લક્ષ્મી નારાયણને આવવા બનાવવા વાળા કોણ? ઈશ્વર સિવાય બીજા કોઈ માટે કહી ન શકાય. બેહદના બાપ જ સ્વર્ગના માલિક બનાવતા હશે ને? બાપ જ જ્ઞાનના સાગર છે. એ જ કહે છે, હું આ મનુષ્ય સૃષ્ટિનું ચૈતન્ય બીજ છું. હું આદિ મધ્ય અંતને જાણું છું. હું સત છું, હું ચૈતન્ય બીજરૂપ છું. આ સૃષ્ટિરૂપી ઝાડની મારામાં નોલેજ છે. આને સૃષ્ટિ ચક્ર અથવા ડ્રામા કહેવાય છે. આ ફરતું જ રહે છે. તે હદનો ડ્રામા 2 કલાક ચાલે છે. આની રીલ 5000 વર્ષની છે. જે જે સમય પસાર થતો જાય છે, 5000 વર્ષથી ઓછો થતો જાય છે. તમે જાણો છો, પહેલા આપણે દેવી દેવતા હતા, પછી ધીરે ધીરે આપણે ક્ષત્રિય કુળમાં આવી ગયા. આ બધા રહસ્ય બુદ્ધિમાં છે ને? તો આ સિમરણ કરતા રહેવું જોઈએ. આપણે શરૂ શરૂમાં પાર્ટ ભજવવા આવ્યા તો આપણે જ દેવી દેવતા હતા. 1250 વર્ષ રાજ્ય કર્યું. સમય તો પસાર થતો જાય છે ને? લાખો વર્ષની તો વાત જ નથી. લાખો વર્ષનું તો કોઈ ચિંતન કરી પણ ન શકે. આપ બાળકો સમજો છો, આપણે આ દેવી દેવતા હતા, પછી પાર્ટ ભજવતા વર્ષ પછી વર્ષ પસાર કરતા કરતા હમણાં કેટલા વર્ષ પસાર કરી ચૂક્યા છીએ. ધીરે ધીરે સુખ ઓછું થતું જાય છે. દરેક વસ્તુ સતો પ્રધાન, સતો રજો તમો બને છે, જૂની જરૂર થાય છે. આ પછી છે બેહદની વાત. આ બધી વાતો સારી રીતે બુદ્ધિમાં ધારણ કરી પછી બીજાઓને સમજાવવાનું છે. બધા તો એક જેવા નથી હોતા, જરૂર ભિન્ન ભિન્ન રીતે સમજાવતા હશે. ચક્ર સમજાવવું સૌથી સહજ છે. ડ્રામા અને ઝાડ બંને મુખ્ય ચિત્ર છે. કલ્પવૃક્ષ નામ છે ને? કલ્પની આયુ કેટલા વર્ષની છે? આ કંઈ પણ નથી, કોઈ પણ નથી જાણતું. મનુષ્યોની અનેક મત છે. કોઈ શું કહેશે, કોઈ શું કહેશે. હવે તમે અનેક મનુષ્ય મતને પણ સમજી છે અને એક ઈશ્વરીય મતને પણ સમજી છે. કેટલો ફરક છે. ઈશ્વરીય મતથી તમને ફરીથી નવી દુનિયામાં જવું પડે. બીજા કોઈની પણ મત નથી. દેવી મત તથા મનુષ્ય મતથી પાછા જઈ નથી શકતા. દેવી મતથી તમે ઉતરો જ છો, કારણ કે કળા ઓછી થતી જાય છે. આસુરી મતથી પણ ઉતરો છો, પરંતુ દેવી મતમાં સુખ છે, આસુરી મતમાં દુઃખ છે. દેવી મત પણ આ સમયે બાપની આપેલી છે, એટલા માટે તમે સુખી રહો છો. બેહદના બાપ કેટલા દૂર દૂરથી આવે છે. મનુષ્ય કમાવવા માટે બહાર જાય છે. જ્યારે ખૂબ જ ધન ભેગું થાય છે તો પછી આવે છે. બાપ પણ કહે છે, હું આ બાળકો માટે ખૂબ ખજાનો લઈને આવું છું, કારણ કે જાણું છું તમને બહુ જ માલ આપ્યો હતો, તે બધું તમે ગુમાવી દીધું છે. તમારી સાથે જ વાત કરું છું જેમણે પ્રેક્ટિકલમાં ગુમાવ્યું છે.
5000 વર્ષની વાત તમને યાદ છે ને? કહે છે, હા બાબા, 5000 વર્ષ પહેલા તમને મળ્યા હતા, તમે વારસો આપ્યો હતો. હવે તમને સ્મૃતિ આવી છે. બરોબર બેહદના બાપ પાસેથી બેહદનો વારસો લીધો હતો. બાબા તમારી પાસેથી નવી દુનિયાની રાજાઈનો વારસો લીધો હતો. અચ્છા, ફરી પુરુષાર્થ કરો. એવું નહીં કહો કે બાબા માયાના ભૂતે અમને હરાવી દીધા. દેહ અભિમાન પછી જ તમે માયાથી હારો છો. લોભ કર્યો, રિશ્વત ખાધી, લાંચ લીધી. લાચારીની વાત બીજી છે. બાબા જાણે છે લોભ સિવાય પેટ પૂજા નહીં થાય. વાંધો નથી, ભલે ખાઓ, પરંતુ ક્યાંક ફસાઈ નહીં જતા, પછી તમને જ દુઃખ થશે. પૈસા મળશે, ખુશ થઈ ખાશો, ક્યાંક પોલીસે પકડી લીધા તો જેલમાં જવું પડશે. એવું કામ ન કરો, તેનો પછી જવાબદાર હું નથી. પાપ કરે છે તો જેલમાં જાય છે, ત્યાં તો જેલ વગેરે હોતી નથી. તો ડ્રામાના પ્લાન અનુસાર જે કલ્પ પહેલા તમને વારસો મળ્યો છે, 21 જન્મ માટે તમે જ ફરી લેશો. આખી રાજધાની બને છે, ગરીબ પ્રજા, સાવકાર પ્રજા, પરંતુ ત્યાં દુઃખ હોતું નથી. આ બાપ ગેરંટી કરે છે. બધા એક સમાન તો બની ન શકે. સૂર્યવંશી ચંદ્રવંશી રાજ્યમાં બધા જોઈએ ને. બાળકો જાણે છે કેવી રીતે બાપ આપણને વિશ્વની બાદશાહી આપે છે. પછી આપણે ઉતરીએ છીએ. સ્મૃતિમાં આવ્યું ને? સ્કૂલમાં ભણતર સ્મૃતિમાં રહે છે ને? અહીં પણ બાપ સ્મૃતિ અપાવે છે. આ રૂહાની ભણતર દુનિયાભરમાં બીજું કોઈ ભણાવી ન શકે. ગીતામાં પણ લખેલું છે, મન મના ભવ. આને મહામંત્ર, વશીકરણ મંત્ર કહે છે, અર્થાત માયા પર જીત મેળવવાનો મંત્ર. માયા જીતે જગત જીત. માયા પાંચ વિકારને કહેવાય છે.
રાવણનું ચિત્ર બિલકુલ સ્પષ્ટ છે. 5 વિકાર સ્ત્રીમાં, 5 વિકાર પુરુષમાં. આનાથી ગધેડા અર્થાત ટટ્ટુ બની જાય છે, એટલે ઉપર ગધેડાનું માથું બતાવે છે. હમણાં તમે સમજો છો, જ્ઞાન વગર આપણે પણ એવા હતા. બાપ કેટલું રમણીક રીતે ભણાવે છે. એ છે સુપ્રીમ શિક્ષક. એમની પાસેથી જે આપણે ભણીએ છીએ તે પછી બીજાઓને સંભળાવીએ છીએ. પહેલા તો ભણાવવા વાળામાં નિશ્ચય કરાવવો જોઈએ. બોલો, બાપે અમને આ સમજાવ્યું છે, હવે માનો કે ન માનો, આ બેહદના બાપ તો છે ને. શ્રીમત જ શ્રેષ્ઠ બનાવે છે. બાબા કહે છે શ્રીમતથી શ્રેષ્ઠ બનીએ છીએ તો નવી શ્રેષ્ઠ નવી દુનિયા પણ જરૂર જોઈએ ને. હમણાં તમે સમજો છો આપણે કચરાની દુનિયામાં બેઠા છીએ, બીજા કોઈ સમજી ન શકે. ત્યાં આપણે બહિષ્ટ સ્વર્ગમાં સદા સુખી રહીએ છીએ. અહીં નર્કમાં કેટલા દુખી છીએ. આને નર્ક કહો અથવા વિષય વૈતરણી નદી કહો. બાબા કહે છે જૂની દુનિયા છીછી છે. હમણાં તમે અનુભવ કરો છો ક્યાં સતયુગ સ્વર્ગ, ક્યાં કળિયુગ નર્ક. સ્વર્ગને કહેવાય છે વન્ડર ઓફ વર્લ્ડ, અજાયબી. ત્રેતાને પણ નહીં કહેવાશે. અહીં આ ગંદી દુનિયામાં રહેવામાં મનુષ્યોને કેટલી ખુશી થાય છે. વિષ્ઠાના કીડાને ભ્રમરી ભૂ ભૂ કરી આપ સમાન બનાવે છે. તમે પણ કચરામાં પડેલા હતા, મેં આવીને ભૂ ભૂ કરીને તમને કીડાથી અર્થાત શુદ્રથી બ્રાહ્મણ બનાવ્યા છે. હવે તમે ડબલ સિરતાજ બનો છો તો કેટલી ખુશી રહેવી જોઈએ. પુરુષાર્થ પણ પૂરો કરવો જોઈએ. બેહદના બાપ સમજણ તો ખૂબ સહજ આપે છે.
દિલથી લાગે પણ છે, બાબા સાચું સાચું કહે છે. આ સમયે બધા માયાના દુબનમાં એટલે કે દલદલમાં ફસાયેલા છે. બહારનો શો કેટલો છે? બાબા સમજાવે છે, હું તમને દુબનમાંથી આવીને બચાવું છું, સ્વર્ગમાં લઈ જાઉં છું. સ્વર્ગનું નામ સાંભળેલું છે. હમણાં સ્વર્ગ તો નથી, ફક્ત આ ચિત્ર છે. આ સ્વર્ગના માલિક કેટલા ધનવાન હતા. ભક્તિ માર્ગમાં ભલે રોજ મંદિરોમાં જતા હતા, પરંતુ આ જ્ઞાન કંઈ નહોતું. હમણાં તમે સમજો છો, ભારતમાં આ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. આમનું રાજ્ય ક્યારે હતું આ કોઈને ખબર નથી. દેવી દેવતા ધર્મની બદલે હવે પછી હિન્દુ હિન્દુ કહેતા રહે છે. શરૂઆતમાં હિન્દુ મહાસભાના પ્રેસિડેન્ટ અધ્યક્ષ આવ્યા હતા. બોલ્યા, અમે વિકારી અસુર છીએ, પોતાને દેવતા કેવી રીતે કહીએ? મેં કહ્યું, ભલે આવો તો તમને સમજાવીએ. દેવી દેવતા ધર્મની સ્થાપના ફરીથી થઈ રહી છે. અમે તમને સ્વર્ગના માલિક બનાવી દઈશું, બેસીને શીખો. બોલ્યા, દાદાજી ફુરસદ ક્યાં છે? બાબા કહે છે, ફુરસત નથી તો દેવતા કેવી રીતે બનશો? આ ભણતર છે ને, બિચારાની તકદીરમાં નહોતું, મરી ગયા. એવું પણ નહીં કહેવાશે કે તે કોઈ પ્રજામાં આવશે. ના, એમ જ ચાલ્યા આવ્યા હતા. સાંભળ્યું હતું અહીં પવિત્રતાનું જ્ઞાન મળે છે, પરંતુ સતયુગમાં તો આવી ન શકે, તો પણ હિન્દુ ધર્મમાં જ આવશે. આપ બાળકો સમજો છો, માયા ખૂબ પ્રબળ છે, કોઈ ન કોઈ ભૂલ કરાવતી રહે છે. ક્યારેય કોઈ ઉલટું સુલટું પાપ થઈ જાય તો બાપને સાચા દિલથી સંભળાવવાનું છે. રાવણની દુનિયામાં પાપ તો થતા જ રહે છે. બાબા કહે છે, કહે છે અમે જન્મ જન્માંતરના પાપી છીએ. આ કોણે કહ્યું? આત્મા કહે છે બાપની આગળ અથવા દેવતાઓની આગળ. હમણાં તો તમે અનુભવ કરો છો કે બરોબર આપણે જન્મ જન્માંતરના પાપી હતા. રાવણ રાજ્યમાં પાપ જરૂર કર્યા છે. અનેક જન્મોના પાપ તો વર્ણન નથી કરી શકતા. આ જન્મના વર્ણન કરી શકો છો. તે સંભળાવવાથી પણ હલકા થઈ જશો. સર્જનની આગળ બીમારી સંભળાવવાની છે. ફલાણાને માર્યા, ચોરી કરી, આ સંભળાવવામાં શરમ નથી આવતી. વિકારની વાત સંભળાવવામાં શરમ આવે છે. સર્જનથી શરમ કરશો તો બીમારી છૂટશે કેવી રીતે? પછી અંદર દિલ ખાતું રહેશે, બાપને યાદ નહીં કરી શકો. સાચું સંભળાવશો તો યાદ કરી શકશો. બાપ કહે છે હું સર્જન તમારી કેટલી દવા કરું છું, તમારી કાયા સદૈવ કંચન રહેશે. સર્જનને બતાવવાથી હલકા થઈ જવાય છે. કોઈ કોઈ પોતે જ લખી દે છે, બાબા અમે જન્મ જન્માંતર પાપ કર્યા છે, પાપ આત્માઓની દુનિયામાં પાપ આત્મા જ બન્યા છીએ. હવે બાપ કહે છે બાળકો, તમારે પાપ આત્માઓ સાથે લેનદેન નથી કરવાની. સાચા સદગુરુ અકાળ મૂર્ત છે બાપ. એ ક્યારેય પુનર્જન્મમાં નથી આવતા. એમણે અકાલ તખ્ત નામ રાખ્યું છે, પરંતુ અર્થ તો નથી સમજતા. બાપે સમજાવ્યું છે આત્માનું તખ્ત છે, શોભે પણ અહીં છે, તિલક પણ અહીં એટલે કે ભ્રુકુટીમાં કરે છે ને. અસલમાં તિલક એકદમ બિંદુની જેમ કરતા હતા. હવે તમારે સ્વયંને સ્વયં જ તિલક આપવાનું છે. બાપને યાદ કરતા રહો. જે ખૂબ સર્વિસ કરશે તે મોટા મહારાજા બનશે. નવી દુનિયામાં જૂની દુનિયાનું ભણતર થોડી ભણવાનું છે. તો આટલા ઊંચા ભણતર પર અટેન્શન, ધ્યાન આપવું જોઈએ.
અહીં બેસે છે તો પણ કોઈનો બુદ્ધિયોગ સારો રહે છે, કોઈનો ક્યાં ચાલ્યો જાય છે. કોઈ 10 મિનિટ લખે છે, કોઈ 15 મિનિટ લખે છે. જેનો ચાર્ટ સારો હશે તેમને નશો ચડશે. બાબા, આટલો સમય અમે તમારી યાદમાં રહ્યા, 15 મિનિટથી વધારે કોઈ લખી નથી શકતા. બુદ્ધિ અહીં ત્યાં ભાગે છે. જો બધા એકરસ થઈ જાય તો પછી કર્માતીત અવસ્થા આવી જાય. બાપ કેટલી મીઠી મીઠી મધુર વાતો સંભળાવે છે. આવું તો કોઈ ગુરુએ નથી શીખવાડ્યું. ગુરુ પાસેથી ફક્ત એક થોડી શીખશે, ગુરુ પાસેથી તો હજારો શીખે છે ને. સદગુરુ પાસેથી તમે કેટલા શીખો છો? આ છે માયાને વશ કરવાનો મંત્ર. માયા પાંચ વિકારોને કહેવાય છે. ધનને સંપત્તિ કહેવાય છે. લક્ષ્મી નારાયણ માટે કહેવાશે, એમની પાસે ખૂબ સંપત્તિ છે. લક્ષ્મી નારાયણને માત પિતા નહીં કહેવાશે. આદિદેવ આદિદેવીને જગત પિતા જગત અંબા કહે છે. આમને નહીં, આ સ્વર્ગના માલિક છે. અવિનાશી જ્ઞાન ધન લઈને આપણે આટલા ધનવાન બન્યા છીએ. અંબાની પાસે અનેક આશાઓ લઈને જાય છે. લક્ષ્મીની પાસે ફક્ત ધન માટે જાય છે, બીજું કાંઈ નહીં. તો મોટું કોણ થયું? આ કોઈને ખબર નથી. અંબા પાસેથી શું મળે છે, લક્ષ્મી પાસેથી શું મળે છે? લક્ષ્મી પાસે ફક્ત ધન માંગે છે. અંબા પાસેથી તમને બધું જ મળે છે. અંબાનું નામ વધારે છે, કારણ કે માતાઓને દુઃખ પણ ખૂબ સહન કરવું પડે છે, તો માતાઓનું નામ વધારે થાય છે. અચ્છા, તો પણ બાબા કહે છે, બાપની યાદ કરો તો પાવન બની જશો. ચક્રને યાદ કરો, દૈવી ગુણ ધારણ કરો, અનેકને આપ સમાન બનાવો. ગોડફાધરના તમે સ્ટુડન્ટ છો, વિદ્યાર્થી છો. કલ્પ પહેલા પણ બન્યા હતા, ફરી હમણાં પણ એ જ મુખ્ય ઉદ્દેશ છે. આ છે સત્ય નરથી નારાયણ બનવાની કથા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
પોતાની બીમારી સર્જનથી ક્યારેય પણ છુપાવવાની નથી. માયાના ભૂતોથી સ્વયંને બચાવવાના છે. પોતાને રાજતિલક આપવા માટે સર્વિસ જરૂર કરવાની છે. બીજું, સ્વયંને અવિનાશી જ્ઞાનધનથી ધનવાન બનાવવાના છે. હવે પાપ આત્માઓ સાથે લેનદેન નથી કરવાની. ભણતર પર પૂરેપૂરું અટેન્શન એટલે કે ધ્યાન આપવાનું છે. આજનું વરદાન: આ કલ્યાણકારી યુગમાં સર્વનું કલ્યાણ કરવાવાળા પ્રકૃતિ જીત માયા જીત ભવ. સંગમ યુગને કલ્યાણકારી યુગ કહેવાય છે. આ યુગમાં સદા આ સ્વમાન યાદ રહે કે હું કલ્યાણકારી આત્મા છું. મારું કર્તવ્ય છે પહેલા સ્વનું કલ્યાણ કરવાનું, પછી સર્વનું કલ્યાણ કરવાનું. મનુષ્ય આત્માઓ તો શું, આપણે પ્રકૃતિનું પણ કલ્યાણ કરવા વાળા છીએ, એટલે પ્રકૃતિ જીત માયા જીત કહેવાય છે. જ્યારે આત્મા પુરુષ પ્રકૃતિ જીત બની જાય છે તો પ્રકૃતિ પણ સુખદાયી બની જાય છે. પ્રકૃતિ તથા માયાની હલચલમાં આવી ન શકે. એમના પર અકલ્યાણના વાયુમંડળનો પ્રભાવ પડી નથી શકતો. સ્લોગન છે, એકબીજાના વિચારોને સન્માન આપો તો માનનીય આત્મા બની જશો. ઓમ શાંતિ.